હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ઘણા લોકો અત્યારે એમ કહેતા હોય છે કે હું કામ કરવું, તો જો માત્ર ખાલી 6 વીઘા જમીન છે અને એમાંય ઉનાળે પાણી નથી રહેતું, કોરો વિસ્તાર છે અને છતાંય આ એક પગભર ખેડૂત ગણાય, સ્વનિર્ભર ખેડૂત છે. જેમણે આ બેન પોતે છે અને એમના બે દીકરા છે અને બે દીકરાના ઘરના, એટલે ત્રણ બહેનો થઈ અને આટલે પશુપાલન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો ગાયું, આ તમે જોઈ શકો છો. આ શરૂઆત માત્ર પહેલાં આ એક ફરજાથી કરેલું અહીંયા પહેલાં એમણે, અને આ પતરા તો હમણાં પછી નાખ્યા, પહેલાં તો અહીંયા ચાદરા અને ચલાખા ને એવું બધું બાંધી અને શરૂઆત કરેલું. અને તમે જો વિકાસ કે જે પોતે પોતાની રીતે બે દીકરાના ઘરના બે બહેનો અને પોતે સાસુમાં ત્રણેય હાહુ વહુ થઈ અને માત્ર 6 ગાયોથી, પહેલાં શરૂઆતમાં 6 ગાયું જ હતી ને, માત્ર 6 ગાયોથી એમણે શરૂઆત કરેલી અને પછી ધીમે ધીમે અહીંયા થોડોક ખુલ્લો શેડ બનાવી દીધો. આમાં જો બધા અત્યારે પશુપાલન તમે જોઈ શકો છો કે જે માણસ ધારે એ કરી શકે એમ. તો આમને પોતે તો પશુપાલન કરતા જ હતા અને કિસ્મત હા જોર કરતા હોય ને અને કિસ્મત હારા હોય ને એટલે પોતાના દીકરાના ઘરે જે બે વહુઓ આવ્યા એ પણ આની અંદર ઝંપલાવ્યું. અને અત્યારે તમે જોઈ શકો છો કે આ તમે જો બહારની સાઈડમાં પણ આ શેડ કરી લીધો છે અને અત્યારે આ બધા જ આ બધી ગાયું જ છે. જો આ બધી ગાયું જ છે, આ બધી ખુલ્લામાં એને ખાવાનું થાય એટલે જો અહીંયા નીણ આ બારે બાર ગમાણ છે અને આ મસ્ત ઈંગલુની ગમાણ કરી નાખી છે, એટલે આમાં માત્ર મોઢું આવે અને નીણનો ખોટો બગાડ ન થાય એટલે આ ખાઈ લે અને અહીંયા એને સારું લાગે ને આ બેહે, અને તડકે જવું હોય તો તડકે પણ બેહે, છાંય આવવું હોય એટલે છાંય આવી જાય, કોઈને પણ બાંધતા નથી. જો આ ગાય આપણી પાસે આવી, જો અહીંયાથી મોઢું કાઢી અને એ ખાઈ લે. એક પણ ગાયને એમણે બાંધતા નથી, બધા ઢોર. જો સામે બે દેશી ગાયું પણ દેખાઈ રહી છે, આમાં ગીર ગાયું છે. ઘણા લોકો એમ કહેતા હોય કે ગીર ગાયમાં અને જર્સી ગાયમાં તફાવત હું, તો તમે જોઈ શકો છો કે આ ગીર ગાય છે. ગીર ગાયને આ કોંટ રહીને એ ગીર ગાયને હોય, અને જો આ બીજા બધા જર્સી ગાયું છે એને એકઈને કુંદ પણ ઘણા લોકો કહેતા હોય છે. આ રહીને એ જર્સી ગાયને ન હોય, ગીર ગાયને જ હોય. અને એક ગાય જો આમ આગે દૂર છેલ્લે ઊભી સફેદ ચાંદલાવાળી, એ પણ એક ગીર જ ગાય છે, એને પણ કોંટ દેખાઈ રહી છે. તો તમે જો તફાવત આટલો દેખાય કે જર્સીમાં અને ગીર ગાયમાં આટલો તફાવત હોય. ગીર ગાયના કાન પણ લાંબા હોય, મોટા હોય. આ જો કેટલા લાંબા અને મોટા કાન છે એના, એના મોઢા જેવડા કાન છે. અને આ જો જર્સી ગાય, એના કાન તમે જોવો અને આના કાન તમે જોઈ શકો છો, કેટલો તફાવત છે.
અત્યારે તમે જે બધી ગાયું જોઈ, દેશી ગાયું, જર્સી ગાયો જોઈ, એ બધી પહેલાં શરૂઆતમાં જ્યારે એમણે તબેલો બનાવ્યો ને ત્યારે એમને અનુભવ નહોતો, અને પછી એમના જે મોટા દીકરા છે જેમનું નામ અજયભાઈ ધોળકિયા છે, એ અત્યારે પશુ ડૉક્ટર બની ગયા છે. અને પછી એમણે પોતે પોતાના અનુભવથી સારા રિઝલ્ટ આવે એવી
એબીએસ જે કંપની છે ને, જે સારા ડોઝ છે.
એબીએસના સારા ડોઝ પોતાની ગાયોને આપ્યા અને પછી એમણે પોતાના જ તબેલામાંથી શરૂઆત કરી, પોતાના જ તબેલામાંથી રિઝલ્ટ મળ્યું. પછી એમણે હવે બારે બીજદાન કરવા જાય ત્યાં પણ આવા સરસ રિઝલ્ટ આવે, આવા સરસ રિઝલ્ટ આવે એવા બીજદાન હવે એમણે પોતે કરે છે. અને પહેલાં તો પોતાના ઘર માટે જ એમણે ડૉક્ટર બન્યા હતા કે આપણે પોતાના સુધારણા થાય તો કાંઈક આગળ આપણે પરિણામ આવી શકે એમ. તો માત્ર 6 વીઘા જમીન અને ઉનાળામાં એકદમ કોરી જમીન છતાંય આટલું મહેનત કરે છે બધા લોકો મળીને, તો બહુ સારું ગણાય. જે લોકો એમ કહેતા હોય કે અમારે શું કરવું, અમારે ઉનાળામાં પાણી નથી રહેતું, તો એમણે જો અત્યારે આ સાયલેજ પણ બનાવવાનું કામકાજ ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીં સાયલેજ બને છે. હવે આ બધું નીણ એમણે ઉનાળે ખવડાવશે. અત્યારે સાયલેજ બનાવી અને ઢાંકી અને મેકી દેશે, પછી એમણે ઉનાળે બનાવશે, ખવડાવશે ખોલીને. આમને આપણે એક પગભર ખેડૂત પણ કહી શકીએ અને સક્સેસફુલ પશુપાલક પણ આપણે કહી શકીએ, કારણ કે એમણે ઉનાળામાં પણ શું કરવું, પહેલાં આપણે પંજાબમાં ને એમ બધે બનતું હતું સાયલેજ, અને હવે અત્યારે આપણા અહીંના વિસ્તારમાં પણ પોતે ખેડૂત જે છે પશુપાલક મિત્રો એ પોતે આ વિસ્તારમાં પણ સાયલેજ બનાવવા માંડ્યા, એટલે બહુ સરસ પ્રગતિ ગણાય. બગલા પણ અંદર રખડી રહ્યા છે, એટલે કોઈ પણ જાતની જે કાંઈ જીવાત પણ હોય તો પણ એ ખાઈ જતા હોય છે, કોઈ માખ મચ્છર. તો તમને કેવું લાગ્યું આ ખેડૂત અને આ પશુપાલક મિત્રોની મહેનત? એકદમ સક્સેસફુલ ગણાય એવા સરસ ખેડૂત મિત્રોને મળીને પણ આનંદ થયો. અત્યારે સાયલેજ બનાવવાનું કામ ચાલુ છે, એટલે એ બધા ખેડૂતો જે ભાઈઓ રહ્યા એ બધા તમામ વાઢવામાં, ચાફ કટરમાં નીણ કાપવામાં અને સાયલેજ બનાવવામાં વ્યસ્ત છે. અને ઘરના જે છોકરાના બે વહુવારું રહ્યા એ રસોઈ બનાવવામાં વ્યસ્ત છે. અને અમે એમના સાસુમાં જોડે વાત કરી. આ બેન છે અજયભાઈ ધોળકિયાના મમ્મી. તો કેવો લાગ્યો આજનો વિડીયો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને જે કોઈ લોકો પશુપાલન કરવા માંગતા હોય તો પ્રથમ એક ગાયથી શરૂઆત કરજો. એક ગાયથી માણસ આટલે સુધી પહોંચી શકે છે. તમે જો આ બધી જેટલી ગાયો દેખાય ને એ બધી પોતાના હાથે બીજદાન આપેલા રિઝલ્ટ છે. તો ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.